નમસ્કાર ખેડૂત ભાઈઓ. તો મિત્રો, વરસાદ જે હાથી નક્ષત્રનો છે, આ તારીખ 28ના બપોરના 1:30 વાગ્યાથી લઈને છેક રાત્રિના અત્યારે હાલની અંદર 9 વાગ્યા સુધી પણ અત્યારે વરસાદ ધબધબાટી ચાલુ છે મિત્રો. તમે જુઓ છો, આ દિવસનો વરસાદ છે મિત્રો. ખેતરોમાં પાણી પણ નથી આમતું, નદી નાળા છલકાઈ ગયા છે એવો વરસાદ બધે પડી રહ્યો છે મિત્રો. તમે ખેતરમાં પાણી પાણી જોઈ શકો છો. અને હાલ તે ગુજરાતના ઘણા ઘણા ભાગોમાં વરસાદ છે અત્યારે મિત્રો. ભાવનગરના ઘણા એરિયાની અંદર અત્યારે તમે જો ભાવનગરના મહુવા તાલુકાથી માંડીને છેક દ્વારકાના ઘણા બધા ભાગોમાં વરસાદ છે. અને રાત્રિનો વરસાદ પણ અત્યારે તમે જોઈ શકો છો, વીજળી સાથે ધીમો ધીમો પવન સાથે વરસાદ તે હાલની અંદર ચાલુ છે અને વરસી પણ રહ્યો છે. હજી પણ બંધ થયો નથી. અત્યારે 9 વાગ્યા છે મિત્રો. રાત્રિના 9 વાગ્યામાં પણ હજી વરસાદ ધીમો પડ્યો નથી મિત્રો. અને નદીઓ છે તે ઘૂઘવાટા કરે છે. અત્યારે ફરતો નદીનો પાણીનો અવાજ આવી રહ્યો છે. અને આ તમે હું અત્યારે વીડિયો બનાવું છું ત્યાં સુધીમાં ધોધમાર વરસાદ અત્યારે પણ પડી રહ્યો છે. હાલની અંદર મહુવા તાલુકામાં પણ ખાસ આ 1:30 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી ધોધમાર વરસાદ વરસતો હતો મિત્રો. આ તમે જોવો છો, અત્યારે પણ પવન સાથે વરસાદ ચાલુ છે. અને ઘણા બધા નદીઓ છે તે ઓવરફ્લો પણ કરી નાખી છે. ડેમ છે તે ઓવરફ્લો થઈ ગઈ છે અને પવન સાથે અત્યારે પણ વરસાદ ચાલુ છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.